બાળકોના ભણતરની સાથે ઘડતરના માર્ગદર્શન હેઠળ ધ ન્યુ હોરીઝન સ્કુલ દ્વારા એન્યુઅલ ફંક્શન અંતર્ગત પંચતત્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણની સાથે સાથે નાના બાળકોનું ઘડતર પણ એટલું જ જરૂરી છે, જેટલું શિક્ષણને મહત્વ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને ભણતરની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે. ધાર્મિક ઉત્સવો, ધાર્મિક જ્ઞાન, ડાન્સ, નૃત્ય, દેશભક્તિ, વેશભૂષા જેવા કાર્યક્રમો થકી સ્કૂલના શિક્ષકો વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓ કરાવીને કેળવે છે. આજરોજ પંડિત દીનદયાલ હોલ, આજવા રોડ ખાતે ધ ન્યુ હોરીઝન સ્કુલ દ્વારા એન્યુઅલ ફંક્શન અંતર્ગત પંચતત્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા તેમજ સ્કૂલના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કારેલીબાગમાં અ, રહેલી ધ ન્યુ હોરાઇઝન સ્કૂલ, એમાં અગિયારસોથી બારસો વિદ્યાર્થીઓ ભણે છે અને એમાં છસો કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. આ આઠમો, નવમો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અમારો અને અ, આખા પ્રોગ્રામનું આયોજન વિદ્યાર્થીઓએ કરેલું છે. આ ખૂબ મહત્વની વસ્તુ છે. ટોટલ પ્રોગ્રામનું સંચાલન, એમઓસી ટોટલ વિદ્યાર્થીઓ દ્વારા થાય છે. ગણેશ વંદના, હનુમાન ચાલીસા, આ પણ બધું જ વિદ્યાર્થીઓ બધું જ મોઢે કરી, લર્ન કરી અને એક પ્રયત્ન કર્યો છે. એ લોકોની આંતરિક શક્તિ બહાર આવે એવો પ્રયત્ન અમે અહીંથી ખૂબ સારી રીતે પ્રયત્ન કરેલો છે. આખો હોલ ખીચો ખીચ એકદમ ભરપૂર છે. દરેકે દરેક પ્રોગ્રામના વિદ્યાર્થીઓ ડાન્સ દ્વારા અથવા એમને કોઈક ને કોઈક પ્રવૃત્તિ દ્વારા એ લોકો કરી રહેલા છે અને અમારો એવો પ્રયત્ન છે કે વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિ, એ લોકોનો સર્વાંગી વિકાસ થાય, ભણવાની સાથે સાથે વિકાસ થાય એવો અમારો એક પ્રયત્ન રહેલો છે. ભણવાની અંદર તો એકદમ બધા જ જગ્યાએ અને અમે એકદમ સર્વશ્રેષ્ઠ આપી રહ્યા છે, સાથે સાથે બીજી બધી રીતે પણ એક્ટિવિટીમાં અમે વિદ્યાર્થીઓ આગળ આવે એવો અમારો અ, પ્રયત્ન રહેલો છે. અહીંયા ધોરણ એકથી બાર, K G to twelve, English medium, Gujarati medium બંને મીડિયમ ચાલે છે. સાયન્સ, કોમર્સ બંને છે અને Gujarat બોર્ડ માંની સ્કૂલ છે. મારું નામ લાલાભાઈ ઠક્કર, trustee, ધ ન્યૂ હોરાઇઝન સ્કૂલ.
लहरों से डरकर नौ नौका पार नहीं होती, कोशिश करने वालों की हार नहीं होती. ધ ન્યૂ હોરાઇઝન સ્કૂલ દ્વારા આજે પંચતત્વ થીમ પર સુંદર વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. છસો જેટલા વિદ્યાર્થીઓ આની અંદર ભાગ અપાયો છે અને ટોટલ ભારતના સાંસ્કૃતિક વારસાને ધ્યાનમાં રાખીને આખા પ્રોગ્રામનું થીમ કરાયું છે. ધ ન્યૂ હોરાઇઝન સ્કૂલ એક મોટું વટવૃક્ષ કારેલીબાગ વિસ્તારમાં બની ચૂક્યું છે અને આજે અમારા વિદ્યાર્થીઓને નવાજવા માટે જે લોકોએ જબરદસ્ત રિઝલ્ટ મેળવ્યા છે, એમને પણ અમારા અતિથિ વિશેષ વડીલો દ્વારા એમને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું છે. Thank you. Ketan Parikh, trustee, the New Horizon School.